7 રૂપિયામાં પેટીસ મિત્રો, રંગીલા Rajkot માં ભાઈ ધૂમ મચાવવા આવી ગયા છે. આ કોઈ પેઇડ પ્રમોશન વિડીયો નથી, આ સેવાનો વિડીયો છે. આજે રંગીલા Rajkot વાસીઓને ભાઈ શ્રાવણ મહિના નિમિત્તે આખો શ્રાવણ મહિનો 7 રૂપિયાની એક પેટીસ મળશે વાલીડાવ, અને 20 રૂપિયામાં 3 પેટીસ મળશે. હેલો ફૂડી ફેમિલી, કેમ છો બધા? બાપા સીતારામ, જય શ્રી રામ. હું છું તમારો હોસ્ટ એન્ડ દોસ્ત ચિરાગ અગ્રાવત. મિત્રો, હું આવી ગયો છું અત્યારે ભૂપેન્દ્ર રોડ ઉપર, જ્યાં ગજાનન ધામ ગણેશ મહોત્સવના યુવાનો છેલ્લા ઘણા વર્ષોથી અવિરત સેવા કાર્ય કરતા રહે છે. એમાંનું સરસ મજાનું મહાદેવનો આપણો પવિત્ર શ્રાવણ માસ ચાલુ થઈ ગયો છે અને શ્રાવણ માસમાં એ લોકોએ સરસ મજાની સેવા જે નાના મોટા મધ્યમ વર્ગના લોકોને ઘણા ફરાળ કરતા હોય છે, બરોબર? તો ઘરે બેઠા એમને અહીંયાથી ફરાળની પ્રસાદી રાહત દરે એ લોકો બનાવે છે, નહીં નફો નહીં નુકસાન. એ હેતુથી આપણે આ વિડીયો બનાવવા આવ્યા છીએ. તો આપણે એમના યુવાનો સાથે વાત કરશું અને તમને બતાવશું કેવી રીતે બને છે, શું પ્રોસિજર છે અને તમને કેવી રીતે મળશે. તો ચાલો આપણે વાત કરીએ. પહેલાં તો તમારો પરિચય આપો.
મારું નામ મેહુલભાઈ ગમારા, ગજાનન ધામ ગણેશ મહોત્સવ સેવા સમિતિ. અમે અહીંયા ગજાનન ધામ ગણેશ મહોત્સવના બેનર હેઠળ વર્ષમાં વિવિધ કાર્યક્રમ કરીએ છીએ. તેની અનુસંધાને શ્રાવણ મહિનામાં આજે ફરાળી પેટીસનું આયોજન કરેલ છે. આખા સમગ્ર શ્રાવણ મહિનામાં લોકોને રાહત દરે 20 રૂપિયામાં 3 પેટીસ મળી રહે, ગરમા ગરમ લાઈવ. 40 રૂપિયામાં ચેવડો 250 ગ્રામ અને 60 રૂપિયામાં 250 ગ્રામ પેંડા Rajkot ની જનતાને નહીં નફો નહીં નુકસાનના ધોરણે એક સેવાના હેતુથી અમે આપી છીએ.
20 રૂપિયામાં પેટીસ એટલે મિત્રો 3 પેટીસ એ લાઈવ ગરમા ગરમ. આ ભાવમાં આખા Rajkotમાં ઇમ્પોસિબલ વસ્તુ છે આ ક્વોલિટીમાં. અને 40 રૂપિયામાં rajwadi chevdo ફરાળી 250 ગ્રામ. અને પેંડા કંઈક તમે આપો છો?
પેંડા 60 રૂપિયાના 250 ગ્રામ આપી છીએ. 60, 70 ને એમ બે ક્વોલિટીના આવે છે.
એમાં ત્રણ ક્વોલિટીના અલગ અલગ આવે છે, જે 60 રૂપિયાથી શરૂ થઈ 70, 80. સાથે આપણી Rajkotની ફેમસ ચટણી. તમે એકવાર જુઓ અત્યારે ટ્રાફિક લાઈવ તમને બતાવું. ઘણા બધા અત્યારે લોકો હરિભક્તો જે આપણા ભાવિક ભક્તો છે એ અત્યારે પ્રસાદ ઘરે એમના ફેમિલી માટે લઈ જાય છે અહીંથી પાર્સલ, અને ઘરે જઈ અને આનંદ કરે છે. સોમવારે તો અહીંયા લોકોનો ખરેખર મેળો ભરાય છે.
સોમવારે તો અહીંયા લોકોનો મેળો ભરાય છે, લિટરલી મહાદેવ પ્રસન્ન થયા હોય ને આ જગ્યા ઉપર એવું છે ને દાદાનું નામ જ એવું છે, ગણપતિ મહોત્સવ, ગણેશ ગજાનંદ ધામ, કાંઈ ન ઘટે. તો આ સેવા તમે કેટલા વર્ષોથી કરો છો?
આ સેવા છેલ્લા અમે 11થી 12 વર્ષથી આ કરી છે અને ગજાનંદ ધામના બેનર હેઠળ વર્ષમાં વિવિધ અલગ પ્રકારની ઘણી પણ સેવાકીય પ્રવૃત્તિઓ છે, જેમાં સિનિયર સિટીઝનોને નિઃશુલ્ક જાત્રા, સોમનાથ, દ્વારકા એવા પવિત્ર યાત્રાધામ સ્થળોએ રાહત દરે ફરસાણ વિતરણ, રાહત દરે ચીકી વિતરણ અને લોકોને સિલાઈ મશીનના સંચાર સરળ હપ્તે, જે બહેનોએ કોર્સ કર્યો હોય સીવણનો, એને સરળ હપ્તે ને રાહત દરે આપવામાં આવે છે.
બરાબર. બીજું મેં આ બોર્ડ જોયું હમણાં કે જેની અંદર તમે કંઈક હમણાં જન્માષ્ટમીનો તહેવાર આવે છે ત્યારે કંઈક વિતરણ કરવાના છો?
150 રૂપિયામાં અમે 150 રૂપિયામાં 1.5 કિલો ફરસાણ ને મીઠાઈ અમે વિતરણ કરવામાં છીએ, જે અમને ખૂબ જ આનંદ અનુભવીએ છીએ, કારણ કે આ ભાવમાં અમે તાજું ફરસાણ Rajkot ની જનતાને આપી છીએ.
બરાબર. તો મિત્રો, આ ખરેખર સેવા કાર્યને તમે ઘરે બેઠા પુણ્યનું ભાથું મેળવી શકો, ખાલી આ વિડીયોને તમારા નિયર ડિયર સુધી શેર કરીને, કારણ કે આપણે આંગળી ચીંધવાનું પુણ્ય શાસ્ત્રોમાં લખ્યું છે. તો તમે આ પવિત્ર શ્રાવણ માસ છે, આવું સરસ મજાનું કાર્ય થાય છે આપણા રંગીલા Rajkot માં અને છેલ્લા ઘણા વર્ષોથી થાય છે. તો તમારા સુધી જેમ આ માહિતી પહોંચી એમ તમે તમારા સગાવાલા સુધી શેર કરો અને હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. હું તમને આની પૂરી ડિટેલ બતાવું છું. તો મિત્રો, એકવાર આપણે મહાદેવની જય જયકાર કરી દેશું. બોલો હર હર મહાદેવ, હર હર મહાદેવ. તો હવે
લાઈવ petis, ચેવડો અને પેંડાની બધું ત્યાં જઈને તમને બતાડું કે કેવી રીતની આપણી વ્યવસ્થા છે, શું છે, કેવી રીતના આપણે આપી છીએ અને લોકોનો સાથ સહકાર કેવો મળે છે આપણને, બધું તમને બતાડું.
બરાબર, બરાબર. ચાલો, પેટીસનો ટેસ્ટ કેવો
પેટીસનો ટેસ્ટ તો લાજવાબ છે હો.
એમ ને?
મસાલાથી ભરપૂર petis છે અને એ ખાલી 200 રૂપિયાની કિલો.
હું વાત
ખરેખર ખૂબ સરસ petis બનાવી છે.
20 રૂપિયામાં 3 પીસ, એટલે 7 રૂપિયાની એક ને.
20 રૂપિયામાં 3 પીસ હો, 7 રૂપિયાની એક હો. પણ ખરેખર આ ભાવમાં ક્યાંય ન મળે Rajkot માં હો.
આ ભાવમાં ક્યાંય મળે Rajkot?
પણ ખરેખર ટેસ્ટ એટલે ટેસ્ટ છે પેટીસનો હો. મસાલાથી ભરપૂર petis છે.
મોજ આવી ગઈ ને?
મોજ આવી ગઈ મોજ.
બાપા સીતારામ.
બાપા સીતારામ.
હવે આપણે અહીંયા શું શું હોય છે?
અહીંયા આપણે આ લાઈવ petis હોય છે, ગરમા ગરમ અહીંયા બને છે એ. પછી આપણે Rajkot ની પ્રખ્યાત ચટણી છે જે આવે છે, લીલી ચટણી છે.
બરાબર, લીલી ચટણી
પછી થાબડી પેંડા છે, કેસર પેંડા છે, સફેદ પેંડા છે અને farali chevdo છે. બધું અહીંયા હાજરમાં અને સારી ક્વોલિટીનો માલ આપણે નહીં નફો નહીં નુકસાનના ધોરણે આપણે લોકોને સેવા મળે, મધ્યમ વર્ગને અનુકૂળ આવે એવું સરસ મજાનો માલ ને ફ્રેશ વસ્તુ બધું આપણે ડેઈલીનું ડેઈલી એવી રીતના આપણે રોજ બનાવીએ.
લોકોને. અને હવે મારે એ જાણવું હતું કે કોઈ લોકોને આવવું હોય તો કયા સમય સ્ટાર્ટ થઈ જાય?
હા, આપણે સાંજે 5:30થી સાંજે 10 વાગ્યા સુધી ચાલુ હોય છે, વિતરણ ચાલુ હોય છે.
વિતરણ ચાલુ હોય છે ને? અને આખો શ્રાવણ મહિનો રહેશે ને?
આખો શ્રાવણ મહિનો હોય છે. દર વર્ષે આખો શ્રાવણ મહિનો આપણે આ વિતરણ કરી છે. અને આ વર્ષે ગજાનન ધામ તરફથી આવતા સોમવારે સિનિયર સિટીઝન 60 વર્ષથી ઉપરના 150થી 200 મેમ્બરને સોમનાથ ફ્રી નિઃશુલ્ક જાત્રામાં લઈ જવાના છે, જેનો અહીંથી તમામ ખર્ચ ગજાનન ધામ ચૂકવશે અને એ લોકોને ત્યાં રહેવા જમવાની બધી વ્યવસ્થા ગજાનન ધામ તરફથી. અહીંથી રાત્રે બસ ઉપર છે, સવારે ત્યાં પહોંચીને નાસ્તો, ચા પાણી નાસ્તો, રહેવાનું, સુવાનું, બપોરનું જમવાનું, રાતનું જમવાનું, રાત્રે પાછા રિટર્ન, રીતની બધી વ્યવસ્થા ગજાનન ધામ તરફથી છે.
વાહ,
અને દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણપતિ બાપાની આપણે પધરામણી જે કરી હતી બાલાજી મંદિરમાં ગજાનન ધામની, એ પણ આ વખતે એક અલગ જ નજરાણું આપણે આ વખતે પ્રસ્તુત કરવાના છીએ. એનો પણ લાવો લેવા જાહેર જનતાને આપણે આમંત્રણ અત્યારથી પાઠવી છે.
પહોંચી જાજો ફેમિલી સાથે. અને સોમવારથી તો ભાઈ અહીંયા મેળો ભરાશે આપણા વિડીયો પછી, તો તમે પણ થોડો ટાઈમ લઈને આવજો, જેથી કરીને તમને પ્રસાદી અને જે પેટીસ છે, ચેવડો છે, ઘર માટે શાંતિથી લઈ જઈ શકાય. ખોટી ભીડભાડ ન કરતા, અહીંયા વ્યવસ્થામાં જળવાશો. આપણું જ છે ને આપણે બધાએ પાર પાડવાનું છે. તો ફરી મળીશું નવી જગ્યાએ નવી મોજ સાથે નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી જોતા રહો પ્રચલ ફૂડ. અને જો આ બાજુ લાલ કલરનું બટન દેખાય, જો નીચે લાલ કલરનું બટન દેખાય, આ ટૂંક કરીને દબાવી દો તો તમને આપણા વિડીયો બધાય કાયમ માટે મળતા રહેશે. ઘણાય મને મિત્રો કે તમારા વિડીયો જોઈ પછી ક્યારેક નથી આવતા, એની બાજુમાં ઘંટડી છે એને વગાડી દો ટિંગ, બરોબર ને?
એટલે આવા મન છે, બરોબર.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
તો મિત્રો અહીંયા જે આ લોકો છે મારી સાથે બધા એમની અમૂલ્ય સમય આપીને જોરદાર સેવા આપે છે, તો એમના માટે એક લાઈક કરજો અને હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. આપણે બધા એકવાર બોલી દેશું, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
હા.